વિસાવદરમાં આજે પહોંચ્યા છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ અને વિસાવદર પરથી તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી હર હંમેશ હવે વિસાવદર જીતશે અને જે પ્રકારે આમ આદમી પાર્ટી અત્યારે પ્રચાર કરી રહી છે તે મામલે પણ આ સીઆર પાટીલે આપને આડે હાથ લીધી છે અને ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ ત્યાં સુધી કહ્યું છે કે આમ આદમી પાર્ટીના જેમ તેઓ હલકી કક્ષાની કોઈ રાજનીતિ નથી કરતા, આ નેતાઓ થોડાક દિવસ પૂરતા જ આવેલા છે, પરંતુ ભાજપ અહીંયા કાયમી રહેવાની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. જે પ્રકારે વિસાવદરમાં અત્યારે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે સીધે સીધો મુકાબલો છે અને ગઈકાલે રાત્રે પણ gopal italia આરોપ લગાવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી સમર્થિત કાર્યકરોએ તેમના પર હુમલો કર્યો, ત્યારથી રાજનીતિ ગરમાઈ છે અને સીઆર પાટીલ પણ આજે કાર્યકર્તા સંમેલનમાં વિસાવદર પહોંચ્યા હતા અને આમ આદમી પાર્ટી કેજરીવાલ સહિતના લોકોને તેમણે આડે હાથ લીધો હતો અને ત્યાં સુધી હુંકાર ભર્યો હતો કે હવે કાયમ માટે વિસાવદરની બેઠક છે તે ભારતીય જનતા પાર્ટી જીતશે. અને જે પ્રકારે આ મંડળીના આરોપ gopal italia લગાવી રહ્યા છે, ગઈકાલે રાત્રે જે પ્રકારે હુમલો થઈ રહ્યો છે તે મામલે ભારતીય જનતા પાર્ટીના નેતા કમલેશ મીરાણીએ જવાબો આપ્યા છે.
વિસાવદરની ચૂંટણી જાહેર થઈ તે પહેલાં ભારતીય જનતા પાર્ટી, મેં પહેલાં કીધું, કાર્યકર્તા આધારિત પાર્ટી છે, ચૂંટણીલક્ષી આ પાર્ટી નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હંમેશા પ્રજાની વચ્ચે હોય છે. એ પછી વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે તાલુકા પંચાયતની ચૂંટણી હોય, ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે. ત્યારે સ્વાભાવિક રીતે પેજ સમિતિથી લઈ અને જિલ્લા સમિતિ સુધી અમારી પાસે અમારું સંગઠન છે. સંગઠન થકી એ અમે પ્રજાના કામો કરેલા છે. પ્રજાને જે અમારા ગામમાં જે રીતે અમને આવકાર મળી રહ્યો છે, પ્રજાનો પ્રેમ મળી રહ્યો છે, એ ઉપરથી અવશ્ય લાગે છે કે kirit patel ખૂબ સારા માર્જિનથી એ વિસાવદરમાં જીતવાના છે. અને વિસાવદરનો વિકાસ છેલ્લા જે 13 વર્ષથી એક ધીમી ગતિથી ચાલી રહ્યો હતો, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ભૂપેન્દ્રભાઈ પટેલનું નેતૃત્વ છે અને પ્રજાનો પ્રતિનિધિ એ ભારતીય જનતા પાર્ટીનો હોય તો જે વચ્ચેની કડી એક ખૂટતી હતી, એ કડી આ વખતે વિસાવદરની પ્રજા એ અમને આપવાની છે અને kirit patel જીતવાના છે.
ખાસ કરીને આપ પાર્ટીના જે આક્ષેપો છે, સહકારી મંડળીના કૌભાંડ આ છે તે છે,
એના કોઈ જવાબ આપવા માટે આમ આદમી પાર્ટી એનું કોઈ અસ્તિત્વ ગુજરાતમાં નથી. તમે જોયું કે 136 બેઠક ઉપર એને ડિપોઝિટ 2022માં હતી, ક્યારેય પ્રજાની વચ્ચે નથી રહે. માત્ર ચૂંટણીલક્ષી એ લોકો આવ્યા છે અને ચૂંટણીલક્ષી એલફેલ ભાષા જે આપણા સંસ્કાર નથી એ ભાષામાં વાત કરી રહ્યા છે, એટલે એને કોઈ જવાબ આપવાનો ન હોય.
કમલેશભાઈ, રાત્રે જે ઘટના બની છે એમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે જે
મેં તમને વાત કરીને એનો કોઈ જવાબ જ આપવાનો ન હોય. જેને પોતાને બોલવાની ભાન નથી, કોની સામે શું બોલે છે. ભારતીય જનતા પાર્ટીના એક આગેવાને પણ ક્યાંય આવું એક કોઈ પણ નિવેદન કર્યું નથી. એ એમના સંસ્કાર છે, અમે અમારા સંસ્કારથી કામ કરીએ છીએ.
ખાસ કરીને તમને પ્રભારી તરીકે નિયુક્તિ કરવામાં આવી છે, કેવો લાગે છે તમને આ જ્યારે 12-13 વર્ષનો વનવાસ છે એવું કહે છે?
મેં વાત કરીને કે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી હંમેશા માઇક્રો પ્લાનિંગથી જીતાતી હોય છે અને એ માઇક્રો પ્લાનિંગ છે એ સંપૂર્ણપણે થયું છે. કાર્યકર્તાઓને જવાબદારી અપાઈ ગઈ છે, ગામ સોંપાઈ ગયા છે, શક્તિ કેન્દ્રો સોંપાઈ ગયા છે, બૂથ સોંપાઈ ગયા છે અને એનું પરિણામ એ આવતા દિવસોમાં તમને જ્યારે મતગણતરી થશે ત્યારે બતાશે.
આમ જે પ્રકારે આમ આદમી પાર્ટી અત્યાર સુધી પ્રચાર કરતું હતું ત્યાં સુધી એવું લાગતું હતું કે આમ આદમી પાર્ટીનો એક માહોલ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી પણ જે પ્રકારે પ્રચારમાં ઉતરી છે તે જોતા બંને પાર્ટીઓ વચ્ચે સીધે સીધી હાલ ટક્કરને મુકાબલો દેખાઈ રહ્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.